માતાજી મિત્રો, સ્વાગત છે તમારું આજના એક નવા વિડીયોની અંદર. વિડીયોમાં તમે મહિન્દ્રા B 275 DI Bhoomiputra tractor જોઈ રહ્યા છો. આ ટ્રેક્ટર વેચવાનું છે. જે કોઈ મારા ભાઈઓ મિત્રોને આ ટ્રેક્ટર ખરીદવાની ઈચ્છા હોય તો વિડીયોના અંત સુધી બન્યા રહેજો. ટ્રેક્ટરના મોડલ વિશેની વાત કરું તો 2018ના મોડલનું આ ટ્રેક્ટર છે. વન ઓનર ટ્રેક્ટર છે, એક જ માલિકે ચલાવેલું ટ્રેક્ટર છે. ટ્રેક્ટરમાં કોઈ પણ પ્રકારનો ફોલ્ટ જોવા નહીં મળે. ફૂલ જવાબદારી ગેરંટી સાથે આ ટ્રેક્ટર વેચવાનું છે. કન્ડિશન તમે વિડીયોની અંદર જોઈ રહ્યા છો, એકદમ ટીપટોપ કન્ડિશન, શોરૂમ કન્ડિશનની અંદર તમને આ ટ્રેક્ટર જોવા મળી રહેશે. અત્યાર સુધીમાં આ ટ્રેક્ટર માત્ર ને માત્ર 1140 કલાક જ હાંકેલું છે. સાવ ઓછી કલાક ચાલેલું છે. આ ટ્રેક્ટર કંપનીના ટાયર છે, તમે વિડીયોની અંદર જોઈ રહ્યા છો. ટાયર 70% જેવા ટાયર છે. કંપની કલરની અંદર તમને આ ટ્રેક્ટર જોવા મળી રહેશે. આ ટ્રેક્ટરની કિંમત વિશેની વાત કરું તો 4,25,000 આ ટ્રેક્ટરની કિંમત છે. તેમાં તમને ફેરફાર કરી આપવામાં આવશે. ફૂલ જવાબદારી ગેરંટી સાથે આ ટ્રેક્ટર વેચવાનું છે. પાર્સિંગની વાત કરું તો GJ 35નું આ ટ્રેક્ટરનું પાર્સિંગ છે. સાચવેલું ટ્રેક્ટર છે, કોઈ પણ પ્રકારનો ફોલ્ટ જોવા નહીં મળે. આ ટ્રેક્ટર તમને ક્યાં જોવા મળશે તેની વાત કરું તો ઉમિયા ટ્રેક્ટર, નવા દેવપરા, હિંમતનગર હાઈવે, વિજાપુર, જિલ્લો મહેસાણા. તમને આ ટ્રેક્ટર રૂબરૂ મળી રહેશે. તમે ત્યાં જઈ ટેસ્ટ ડ્રાઈવ કરી, ચેક કરી આ ટ્રેક્ટરની ખરીદી કરી શકો છો. ટ્રેક્ટરવાળા ભાઈના કોન્ટેક નંબરની વાત કરું તો રાહુલભાઈનો નંબર 97149 62713, આ રાહુલભાઈનો નંબર છે. પ્રિયંકભાઈનો નંબર 97149 61136, આ પ્રિયંકભાઈનો નંબર છે. આશીષભાઈનો નંબર 97149 66114, આ આશીષભાઈનો નંબર છે. તમે તેને ફોન કરી શકો છો. ફોન કરીને તમે આ ટ્રેક્ટર વિશેની બધી વિગતો મેળવી શકો છો. તમે વિડીયોની અંદર કન્ડિશન જોઈ રહ્યા છો, એન્જિન પાવરફુલ છે. ટ્રેક્ટરમાં કોઈ પણ પ્રકારનો ફોલ્ટ જોવા નહીં મળે. સડો તમને ક્યાંય જોવા નહીં મળે. વાયરિંગ કમ્પ્લીટ, બેટરી નવી, ફૂલ જવાબદારી ગેરંટી સાથે આ ટ્રેક્ટર વેચવાનું છે.